મારું નામ ચૌહાણ જાનવી છે. હું IPS સ્કૂલમાં ભણું છું અને એમાં મારો બીજો નંબર આવ્યો છે અને પર્સન્ટાઇલ મારી 97.64 આવી છે. અને મારા ઘરના અને મારા શિક્ષકગણ ખૂબ જ મને સપોર્ટ કર્યો હતો અને હું બધાને ધન્યવાદ કહેવા માંગુ છું કે તેમણે મને આટલું સારું રિઝલ્ટ પણ આવ્યું છે અને મને આટલો સારો સપોર્ટ પણ કર્યો છે. દરેક શિક્ષકોને પણ ધન્યવાદ કહેવા માંગુ છું કે તેમણે મને આટલું સરસ શિક્ષણ આપ્યું અને ઘરેથી પણ મને એટલું જ સરસ સપોર્ટ મળતો હતો અને મેં પણ ખૂબ મહેનત કરી હતી અને મને આટલું સારું પરિણામ મળ્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
મારું નામ ચંદુભાઈ રાજવીરભાઈ ગઢવી, ગામ હેબતપુર. ને જે કૃષ્ણાબા ગઢવી અહીંયા આ સ્કૂલની અંદર જે સેકન્ડ નંબરે આવ્યા છે અને એ મારા ભાઈ ભત્રીજા વિજયદાનની દીકરી થાય, એના પિતા છે એ આર્મીમાં છે. અને મારી દીકરાની દીકરીને જે અહીંયા આ સ્કૂલ તરફથી જે સ્નેહ, પ્રેમ અને જે શિક્ષકોનું માર્ગદર્શન આ બધું જે મળ્યું છે, એ ખરેખર મારી દીકરીએ એમ કીધું કે હું જીવન પર્યંત યાદ રાખીશ. અને મને જીવન જીવવા માટેનો શિક્ષણની સાથે સાથે જે મારા સંસ્કારનું પણ એમણે સિંચન કર્યું છે, એ ખરેખર મને બહુ આખી જિંદગી પર્યંત યાદ રહેશે. અને મારા શિક્ષકનો ખૂબ ખૂબ હું ઋણી રહીશ આ જીવન. ખૂબ ખૂબ મારા શિક્ષકને હું આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, જય ભારત, જય.
નમસ્કાર. તાજેતરમાં ગાંધીનગર શિક્ષણ બોર્ડ દ્વારા જાહેર થયેલ એચએસસી સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ તેમજ આજ રોજ જાહેર થયેલ SSC board પરિણામ જે રિઝલ્ટ જાહેર થયા છે, તેની અંદર હર હંમેશની જેમ ઇન્ડિયન પબ્લિક સ્કૂલની પરંપરા આ વર્ષે પણ અમે છેલ્લા 10 વર્ષથી પરંપરા એક સાબિત કરી બતાવી છે. એ બદલ અમારી સંસ્થાના જે વિદ્યાર્થીઓ છે, જે ઝળહળતું રિઝલ્ટ લાવી સંસ્થાનું, એમના માતા પિતાનું અને સમગ્ર નગરજનોના આશીર્વાદથી એક ઉત્કૃષ્ટ પરિણામ સાબિત કરી બતાવ્યું છે, તે બદલ હું સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ મેનેજમેન્ટના માર્ગદર્શન નીચે જે વિષય શિક્ષકો એ વિદ્યાર્થીઓ પાછળ જે યથાર્થ મહેનત કરી છે, તે ફળ આજે અમને મળ્યું છે. તે બદલ પણ હું દરેક કર્મચારીઓનો, શિક્ષકગણનો અને મેનેજમેન્ટનો પણ હું ખૂબ ખૂબ આભારી છું. જેમાં સામાન્ય પ્રવાહમાં અમારી શાળા ઇન્ડિયન પબ્લિક સ્કૂલની વિદ્યાર્થીની ગઢવી કૃષ્ણા, જે સેન્ટરમાં સેકન્ડ નંબર પ્રાપ્ત કરેલો છે, તેમજ 10માની અંદર A1 ગ્રેડની અંદર પણ વિદ્યાર્થીઓ, A2 ગ્રેડની અંદર પણ વિદ્યાર્થીઓ લાવી અને તે પ્રખરતાના મુખરો અને જે શિખરો છે એ સર કર્યા છે, એ બદલ સર્વેનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ ચાવડા સ્નેહાબેન ગોવિંદભાઈ છે. મારે ધોરણ 10માં 96.22 પીઆર આવ્યા છે. મારા ઘરના, મારા શિક્ષકો અને બધાનો મને સારી રીતે સપોર્ટ મળ્યો છે. હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મને આટલું સારું શિક્ષણ દેવા બદલ.
ગોવિંદભાઈ રામાભાઈ છે. મારી દીકરીનું નામ સ્નેહાબેન ગોવિંદભાઈ છે, જે ઇન્ડિયન પબ્લિક સ્કૂલમાં 10મા ધોરણની અંદર શાળાની અંદર ત્રીજા ક્રમે આવી છે. તે બદલ IPS સ્કૂલનો હું ધન્યવાદ માનું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.